હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જે અંધારું લાગે છે એટલે મેં લાઇટ કરી લાઇટ કરી મેં અંધારું લાગે છે. ને અમે આજે એપોઇન્ટમેન્ટ હતી અજયની, તમે એપોઇન્ટમેન્ટ પૂરી કરીને આગળ ઘરે આવ્યા. અત્યારે સાડા અગિયાર થયા છે. ને આમાં લાવ્યા છે છોકરા માટે બર્ગર. છોકરાને બર્ગર ખાવા હતા એટલે આ લેતા આવ્યા. અજય આજ ઘરે છે, એપોઇન્ટમેન્ટ હતી ઘરે છે, તો મેકડોનાલ્ડ્સમાંથી બર્ગર લેતા આવ્યા, એ ખાઈ લઈ. મેં ચિકનનું શાક બનાવ્યું છે, પછી રાઈસ, ને આમાં છે ઝીંગાની ફ્રાય, જોઈ શકો છો ઝીંગાની ફ્રાય. ને આમાં છે રોટલી ને બધું. આજે એક અમે નવી વસ્તુ લઈને આવ્યા બાય કરીને, તો હું તમને બતાવું એ શું છે એ. જોઈ શકો છો અમે શું નવીન લાવ્યા છે. અમે લાવ્યા છે. આને કમેન્ટ કરજો આને શું કહેવાય ઇન્ડિયામાં, આપણે આને શું કહીએ અમને તો ખબર છે, પણ તમે કોમેન્ટ કરજો. પછી આપણે ભાંગીને બતાવીએ કેવા નીકળે છે. પછી અહીંયા અહીંયા મળે તો ખરી, પણ પેકેટમાં મળે છે. તમે ક્યારેક લાવીએ, ઘણો સમય થઈ ગયો, એક જ લાવ્યા હતા. એમાં ચાર ગઠલા આવે સાડા ત્રણ પાઉન્ડના. તો અમે આ કેટલા લાવ્યા છે? બે બે લાવ્યા છે આજે. એને આજે નીચે ભાંગવા જાઉં અમે. તો કોમેન્ટ કરજો કેટલાના હોય બે. તમારે ખાવા હોય તો અહીંયા શ્રીલંકાના શોપમાં આવી રીતના મળે છે. તો જોઈ લે, મેં વીડિયો બનાવ્યો છે, તમે જોઈ લેજો. તમારે લેવા હોય તો જોઈ શકો છો. નવી નવી ઇન્ડિયન વસ્તુ અહીં જોવા મળે તો અમને એમ થાય કે અમે પણ ક્યારેક લઈને ખાઈએ. મોંઘું પડે પણ ક્યારેક તો ખાવી પડે ને. તો ચાલો અમે ભાંગીએ પછી બતાવીએ. પહેલાં જમી લઈએ, જમવાનો ટાઈમ થઈ ગયો, પોણા બાર જેવું થવા આવ્યું. હાલો ફ્રેન્ડ્સ, તો હું હેતને લઈને આવી ગઈ. જોઈ શકો છો આવીને ડાયરેક્ટ કોણ લઈ લીધા છે બધાએ. હવે અમે ભાંગવા જઈએ છીએ નીચે.
પછી અમે છે ને
જોઈ શકો છો કોકની કોમેન્ટ હતી કે આને તાલફળા કહેવાય, અમે તાલેફળા કહીએ. તો ચાલો ભાંગીએ, કેવા નીકળે છે જોઈએ આ નીચે જઈને.
પછી છે પછી
હેલો ફ્રેન્ડ્સ, હું મારા બેનના ઘરે આવી તાલફળા ભાંગવા, કેમ કે અમારા ઘરે ભાંગવાનું નીચે છે ને જરાક જગ્યા હતી, એટલે પછી એના કંઈ ભાંગ્યા નહીં અમે. તો હું અહીંયા આવીશ ને જો અમારા ફૂલ જોઈ પાસે એકવાર ફરીથી બહુ બધી આવી ગયા છે, મસ્ત મસ્ત ધાણા મોટા મોટા થઈ ગયા છે, સ્ટ્રોબેરી પણ પાકી ગઈ છે અંદર, ગુલાબના ફૂલ જો કેટલા સરસ થઈ ગયા છે. તો ચાલો અમે પહેલાં મમ્મી દીકરો અહીં ભાંગી નાખીએ તાલફડા. આજે એ લોકોના મહેમાન છે ઘરમાં. મને પહેલાં ખબર નથી કે બર્થડે, મારા માર્ગેશનો બર્થડે છે, મને ખબર નથી કે એનો બર્થડે છે.
આપણે ગેમ રમવી, ગેમ ગેમ આપણે ગેમ રમવી.
એ તો ખુરશી લઈને બેસી જા.
તો હવે એ લોકો ઘરમાં ફુગાવાની તૈયારી કરે છે, તો એના નહીં કરવા દે, આપણે ભાંગીને ફટાફટ પાછા ઘરે વહી જાય. અમારે છે ને ઉપર હોય ને એટલે હવે નીચે બહુ પ્રોબ્લેમ થાય કે મોરવું હોય તો અમારે કા. ચલો આપણે ભાંગીએ. કે કેવા અમે ડબ્બો પણ ડબ્બો પણ લઈને આવ્યા. કેટલા મને તો લાગે છે કડક જ લાગે. મોટ માસીની પાઇપ તૂટી ગઈ. હું સોરી, તૂટી જાય નહીં, કડક લાગે છે. ચલો છે તો કુણા, એટલા બધી કડક નથી. જોઈ શકો છો અમારા તાલફળા ભાંગી ગયા. અહીંયા માસીની પાઇપ તૂટી ગઈ. અને છે ને આવી રીતના કરી નાખવાનો ને તો આપણે છે ને કાઢવામાં એનું પાણી છે એમાં જો આવી રીતના છે ને કરી નાખવાના, એટલે કાઢવામાં છે ને ઇઝી પડે. એટલે આપણે ભાંગી નાખીએ ને એકારે બધા, પછી તમને હું કાઢવા ટાણે પાછી બતાવવા. જો મને એમ હતું કે કુણા હે, ઘડા હે, પણ બહુ મીઠા બહુ છે.
મને આપણે તો નથી.
સોરી છે ને હાલતી નથી બરાબર. આ ખાલી એક લેવું ને આપણે પેકેટમાં આવે છે ને રેડી, એ ત્રણ સાડા ત્રણ પાઉન્ડના ચાર ગઠલા આવે આવા સેમ. તો આપણે છે ને આ જ પોસાય. તો હવે બીજું પણ ભાંગી નાખીએ, પછી તમને બતાવવા. હેલો ફ્રેન્ડ્સ, અમે ભાંગી નાખ્યા. મને એમ હતું કે ઘડા હે, પણ તમે જોઈ શકો છો એકદમ કૂણા છે, મસ્ત મજાના. તમને પણ મોઢામાં પાણી આવે છે ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને અમારા તાલફડા કેવા લાગ્યા. જોઈ શકો છો બંને મસ્ત છે. જો હું આગળ આ ઉપરનું છે ને એ કાઢી નાખવાનું, આ ઉપરનું આમ કાઢી નાખવાનું. હું ખાઉં આ છે ને કાઢી નાખવાનું, મસ્ત મજા આવે. અમે તો બહુ ખાધા ઇન્ડિયામાં, મારા મમ્મીના પપ્પાના ઘરે છે ને ઝાડવા ઝાડ જ છે એના, પણ હવે બધા ખબર નહીં કોણ ખાતું હોય. તમે પણ ખાધા હોય તો કોમેન્ટ કરજો જરૂરથી. હાલ જલ્દી આગળ કાઢીને બતાવું કેટલા નીકળ્યા. આપણે આ બે છે ને કેટલા નતા હું તમને કેમ, તમારે પણ લેવા હોય ને શ્રીલંકાના શોપમાં લેવા જવાના. આ છે ને પાછા વધારે પણ બહુ ન ખવાય, કેમ કે આ આવા ખાય ને તો ચાલે વધારે, ને ભાવ પાણી જેવા વધારે ખાધા હોય ને તો એ પાછા પેટમાં કઠે, એનું ખાસ ધ્યાન રાખવાનું. એકથી બે ખાઈએ એને આપશે. હેતુ હેતુ ટ્રાય કરજો. હવે
નું ખાઈ
હવે એનું કાઢવાનું, આ સાંભળી છે ને કાઢીને ખાવાની.
હેતુ ખાઈ જાઓ, હેતુ ટ્રાય કરે છે. પણ સોરીની પણ જરૂર નથી, આપણે અહીંથી જ નીકળી જાય. જો હે તો ખબર પડી જાય ટ્રાય કરવામાં તો. બતાય તો ખરી કેવો લાગે ભાઈ. આ બધું નથી કાઢવાનું, જરાક જ કાઢવાનું ખાલી. ખા, કેવું લાગે? મજા આવે? હું તમને બધા કાઢીને બતાવું કેટલા થાય. અમારો અમે તો ડબ્બો પણ લઈને આવ્યા છે. આના પકડો, કાઢું લા, આ પકડ. અને છે ને સમસી ઘરમાં મોકલાવ્યો તો ફોક લઈને આવ્યો.
ફો ખાલી.
હું હાલી સમસીથી કઢાઈ, નકર હાથથી જ કઢાઈ. આમ ફોકથી બગડી જાય છે, એમાં હાથથી સારા નહીં. આખો આખો ગટલો આવી રીતના નીકળી જાય. હું અહીંયા
હવે મારી મમ્મી આઠે આરે કરીએ,
હાથ તારે કાઢવાના.
આઠ આરે કરે.
હમ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. અમારા તાલફડા છે, તમને કેવા લાગ્યા કોમેન્ટ કરજો.
હવે મેં પણ કાઢું,
એ નીચે પડી ગયું, આપણે ધોવું પડશે.
હવે મેં પણ કાઢું, મેં પણ કાઢું.
આપણે છે ને બહાર કાઢી મૂકીને ધોવું પડશે, નીચે પડી ગયું. તારાથી નીકળે ને તો હવે હે ટ્રાય કરે છે કાઢવાની.
પોસ્ટ કરું, પોસ્ટ કરું.
આપણે એને પણ શીખવા કાઢવા શીખાડીએ, એને પણ આવડે. નીચે પડી જતું તો ધીમે ધીમે. હા, હેતને પણ આવડી ગયું છે. ઓ પસાડ્યું બારું અહીં એમ ઉપર મૂક દે, હમણાં ધોવું પડીએ.
આયા કા
આને પર મૂક, આને પર મૂક.
પાછું કાઢું બીજું, બીજું છે.
હા, એ અહીંયા છે, એ છે. હવે હવે આજે નીકળે નહીં. એક પકડી રખાય. હા, પકડીને કાઢ લે. હા, બસ એમ. અહીં જો અમારે કેટલા ગઠલા નીકળ્યા.
હાલો, એક આયા છે.
એક, બે, આ છે નાનું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ગઠલા નીકળ્યા અમારે. તો અમે માગુભાઈનો બર્થડે છે, બધા વિશ કરી દો. હેપી birthday માગુ.
Happy birthday, happy birthday, happy birthday.
અમે તો ખબર જ નથી કે એનો birthday છે. આ સ્ટેટસમાં તો કોઈ મૂક્યું નથી.
Thank you, thank you. એ મૂકવાની જરૂર હોય.
તો અમે મૂકો તો અમને ખબર પડે ને કે તમારો બર્થડે છે. અમે તો ખાલી તાલા પર પછી બાબેક્યુ કર્યું ને એમાં આપણને કામ લાગી જાય. એને કાંઈ એટલે અમે ઇન્ડિયામાં તો અમે બહુ અમારા ઘરે હતા, મારા મમ્મીના ઘરે. જે અમારે એક નાનો ભાઈ હમણાં મહેમાન આવે જો આવે, એને પગમાં સંપલ આજે છે, એને સંપલ હાલે છે તો
એ ખાઈ લો, ખાઈ લો.
માગું લઈને ટેસ્ટ તો કર. તાલે પડ્યું કેમ?
પછી તાલે નાનું હોય,
તાલે પડ્યું કેમ?
નાનું હોય.
અમારે માર્ગેશભાઈ ટ્રાય કર બસ કે અમારું રિવ્યુ દે અહીંયા.
તમે ક્યાંથી લાવ્યા?
Take this kid off.
અમે લાવ્યા બે આગળ શોપમાંથી સવારે. કેવો લાગે છે?
મીઠા છે.
બહુ મીઠા છે. હા, આ તો જો પાછું લીધું. તારે ખાવું છે? આને તને આપું
કઈ શોપમાંથી લાવ્યા?
શ્રીલંકનના. આલે આલે જો, આ તો જો કમર હાથ દઈને ઊભી ગયો. વાહ, એ કોનો બર્થડે છે? હે એ દીવા, આજ કોનો બર્થડે છે? કેક કાપવાનું છે? હે બર્થડે છે? મામાનો બર્થડે છે? કોનો બર્થડે છે? બોલ તો ખરી.
દીવ હાલો.
અહીંયા છે ને શેરી પણ આવી ગઈ, જો પાકી ગઈ સ્ટ્રોબેરી. સોરી, મને શેરી જ આવડી જાય. આપણે એક આદી તોડીએ અંદર મુંબઈ તો એ એકાદી તો તોડવીની જોવી જ પડીએ. આજે મેં એક તોડીને ટ્રાય કરું કેવી છે. મેં તોડીને તોડી લીધી, હું ધોઈ આવું પહેલાં. ફૂલ પણ આવ્યા છે, કહો છો ફૂલ. હા જો, હાય હાય, જો જો મેં તોડી છે તારી સીટો સ્ટ્રોબેરી છે, ખાવી તારે?
કાચે કાચે
હે હાલો હાલો ચાલો, તમે ઘરે આવી ગયા ને પછી વિડીયો બનાવ્યો નહીં તો અહીં તમને બતાવું, તમને બતાવજો કેટલા છે. થોડાક તમે ખાઈ ગયા ચાર પાંચ ગઠલા ત્યાં ને એટલા બધા જ અહીંયા છોકરાઓ ખાઈ લઈ, એક એક બધા લઈ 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 લે. અજય તારા પપ્પા કોણ રહેવા દીજે, આ રહેવા દે તારા પપ્પા. તો અજય ટેસ્ટ કરીને બતાવીએ, અભયને અજય રિવ્યુ આપીએ. ચલો પેલા અજય ટ્રાય કરે.
ગુડ છે.
હવે અભય આ સાંભળી ખાધા ને સાંભળી કાઢી નાખવાની.
મસ્ત છે.
મસ્ત છે. ઇન્ડિયામાં ખાધા છે આપણે? અહીં કેટલા સમય પછી ખાધું?
વાયર.
ના.
ચાલો ઘેર ખાઈએ શાંતિથી. તમારે લેવાય ને તો આ શોપમાં મળે તાલેફડા, વાંચી લીજો નામ. આ શોપમાંથી મેં લીધા, લેવા આવી ગઈ મારી ફ્રેન્ડ માટે. જોઈ શકો છો, હું ઘરે જઈને બતાવવા. ફ્રેન્ડ્સ, હું પાછી લઈને આવી ગઈ તાલફડા તાલેફડા. મારી મારી ફ્રેન્ડ છે ને મને ફોન કર્યો કે તમે કાંથી લાવ્યા, તો મેં પાછી લઈ આવી એમના માટે. હું તમને બતાવું કેટલા છે કાઢીને.
હેલો ગાઈસ, તો અમે આના પછી અમે ગેમ રમીએ.
હવે ગેમ રમવાની હતી પણ રમવાની નથી, કેમ કે મારે પાછો બીજો વિડીયો અપલોડ કરવો છે ને, એટલે પાછો આ છે ને ઝીણા ઝીણા એમને એમ લીધા છે ફ્રીમાં.
ના ગાઈસ, અમે રમવાનું છે.
ને આ આ છે ને સવારે તો બહુ બધી હતા, અત્યારે બધા વેચાઈ ગયા, જોઈ શકો છો.
ગાઈસ, અમે રમવાના છે. મારી મમ્મી તમારે બધા છે.
આ બે છે ને એ તો ફ્રીમાં આપ્યા છે. આમાં કંઈ નીકળે ને હળે ગયા, આપણે એમને એમ નાખી દઈએ એમાં, ખબર નહીં હવે સારા નહીં હોય, ખાલી એમને એમ નાખ્યા છે. તો આ સો લીધા છે ને. સવારે હું નાઇન નાઇન પાઉન્ડના બે લાવી હતી, એક સાડા ફોર ફિફ્ટીનું, નવ પાઉન્ડના બે આવ્યા હતા. ને અત્યારે છે ને આ છે ને એક ચાર પાઉન્ડ છે. તો તમે કોમેન્ટમાં કહીજો કેટલાના હોય બધા. છ છે, એક ચાર પાઉન્ડ હોય તો કોમેન્ટમાં કહી દેજો કેટલાના છે. તો ચાલે હવે આ એ લોકોને આગળ આપી દેમ આવે એટલે. હેલો ફ્રેન્ડ્સ, અમે જમીને રેડી થઈ ગયા છે ને અત્યારે વાગ્યા છે, જોઈ શકો છો અત્યારે વાગ્યા છે આઠ રાતના. ને હું આ ગઠલી બનાવી નાખું. કેટલા દિવસથી બનાવું બનાવું પણ બનાવી ટાઈમ રહ્યો નહીં, તો આજે બનાવી નાખું. તો ચાલો વિડીયોમાં રહીજો. પહેલાં તો છે ને એને સારી નાખવાની છે, ક્લીન કરી નાખવાની છે. આમાં આવી રીતનો કચરો હોય ને એ બધો નીકળી જાય. પછી મોટો મોટો હોય ને આપણે વીણી લેવાનો. મોટી મોટી ગઠલી પછી આપણે વીણી લેવાની છે. આ છે ને બહુ મોટી જારી છે, હું બીજી જારી લઈ લઉં. લીધી, એમાં નાખી દઉં, કેમ કે આ છે ને મોટી છે ને એટલે એમાં નીકળતું ને બધી નીકળી જાય. કચરો હોય ને એ બધો નીકળી જાય. ભૂકો હોય ને ભૂકો નીચે એ બધો હોય હોય નીકળી જાય. ચાલો, તમે ટોપડી રાખી દીધી છે ને ગઠલીને એકદમ સારી નાખી, સારી લીધી. ગેસ ચાલુ કરી દીધો. એમાં આપણે બેથી ત્રણ ચમચી ઘી નાખવાનું, ઘીને થવા દેવાનું. ઘી માલ થઈ ગયું એકદમ. હવે બધી ગઠલી નાખી દઈએ આપણે. ગેસને ગેસ ધીમો રાખવાનો છે, ફાસ્ટ નથી રાખવાનો, મીડિયમ રાખવાનો છે. એ બહુ ધીમો પણ નહીં કે બહુ ફાસ્ટ પણ નહીં. તો બધી ગઠલીને ઘી વાળી કરી લેવાની, ઘી સાથે મિક્સ કરી લેવાની. અને અહીંયા છે ને આપણે ચારથી પાંચ મિનિટ સુધી એને શેકવાની છે આવી રીતના ઘી ઘીમાં. ચાલો, તો શેકાઈ જાય પછી બતાવો તમને. ચાલો, તો મારે અહીંયા ચારથી પાંચ મિનિટ ઉપર થઈ ગઈ, કલર બદલી ગયો, જોઈ શકો છો ગઠલીનો. ને હવે આપણે એમાં નાખવાનું છે, પહેલાં ગેસ બંધ કરી દઈએ. ગેસ બંધ કરી દીધો. પછી આપણે નાખવાનું છે સંચર. જેટલી ગઠલી હોય એ પ્રમાણે આપણે નાખવાનું. ગરમ જ નાખવાનું એટલે મિક્સ જે ઓગળી જાય. ઠંડી પડી જાય ને પછી આપણે ગમે એ બરણીમાં ભરી નાખ ભરીને મૂકી દેવાની કાચની. પછી મિક્સ કરતું રહેવાનું એટલે સંચર છે ને એકદમ મિક્સ થઈ જાય. મસ્ત લાગે. હવે મજા આવી. મેં ટેસ્ટ કરી, બહુ મસ્ત લાગે. આમાં તમે બ્લેક પેપર પણ નાખી શકો, બ્લેક પેપરનો પાવડર કરીને, મરીનો પાવડર.
એ આપણે ઇન્ડિયાનું ઘી હોય ને તો શું થોડુંક વધારે ટેસ્ટ આવે, અહીંનું એટલું બધી આવે નહીં. ચલો, આપણી ગઠલી બનીને એકદમ રેડી થઈ ગઈ. આપણે લઈ લઈએ વાટકામાં, વાટકામાં લઈ લઈએ પછી. જોઈ શકો છો અવાજ આવે છે. તો ચાલો, ગઠલીનો મુખવાસ રેડી થઈ ગયો. આટલા દિવસથી બનાવવાનો ટાઈમ રહ્યો નહીં, પછી મેં કે આજે બનાવી જ નાખવા દે. ચાલો, તો તમને અમારો ગઠલીનો મુખવાસ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો. હવે એને ઘડી ઠંડી પડવા દે. ચાલો, આ વિડીયો અહીંયા સેન્ડ કરું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી.